સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
બાપ એને ઓળખવા કેમ? એ ત્યારે મામાઈ દેવ મેઘવાનનો દીકરો બોલે, નો નમે નો ખમે જેના મુખની માલપા વહરી વાત. હે, નો નમે નો ખમે જેના મુખની માલપા વહરી વાત. મામઈ દેવ ભણે માસરિયા, ઈ બાપ દાનવ એની બીજે ક્યાંય ભરી નથી ખાણ. હે, આ દાનવ માનવને કેમ ઓળખવો? હે, માનવને ઓળખવાની એક અંધાણી બાપ. સુન શિખર માથે સતગુરુ બિરાજે, ન્યા અનહદ વાગે વાજા. દિલ દરિયામાં કોઈ ડૂબકી મારે મોતી ગોતી લાવે. હે, સંતો પૂછે દેખ્યા હોય તો બતાવો બાપી મોતી કેસા રંગા. મામય ભણે માસરિયા, આ માનવ એની બીજે કઈ ખાંડ નથી ભરી. હે, અને આયા આ વાત કરતા સમય ભણે માસરિયા ઈ જ રાકા રાકાની પાછી બીજે ક્યાંય ખાંડ નથી. હે, રાકો કોઈ દે રામને રીઝવી નો એકે બાપા. હે, સાડા ત્રણ દિવસ આગેમ ભાંક્યા અને તરત જ સતી લીલણ બોલ્યા, કુંભા, એ મામય દેવ મેઘવાળનો દીકરો જો હાસો હોય, હે, એને સતધર્મ પાળ્યો હોય, આ પાણીની અંજળી ભરું, આ કાળા પડદાની માથે નાખું, સફેદ થઈ જાય તો બાપ માનજે મારો મામય દેવ મેઘવાળ હાસો છે, મારી મેઘલી ગત હાસી છે. હે, પાણીની આંજળી સાટી કાળો પડદો મટીને સફેદ થઈ ગયો. અને સતી લીલણ રાજા કુંભાને કહેવા લાગ્યા. શું કહેવા લાગ્યા? માલદેશી જારે રે એ જી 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 સાથે સીધા રૂપા દેનાર. આ કુંભારણા ઓ તેથી હોનાની થાળીમાં સતીએ ફૂલડા રસાવ્યા રે રે એ જી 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 જી. હેરણા હેરે માલદેરાય એ આ ઓ સતના વિશ્વાસે એવા મુનિવર સીધા રે રે એ જી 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 જી. ઓ સતના રે સુરા એવા ભક્તિના બહુ પૂરા રે રે એ જી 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 એ જી જી જી. કુંભા મેવાડની માલિપા બાપ માલદે જેદી સીધ્યા સાથે સીધ્યા રૂપાદે સતી. હોનાની થાળીની માલિપા બાપ સતી રૂપાઈએ બાપ ફૂલડા વરસાવ્યા, એના હેરણા માલદે રાઈ હેરે બાપ. હે અને મેવાડની માલિપા સતી રૂપાદે વાત કરે એની સાથે હે મેઘ ધારવું હતા બાપ ઉગમસિંહ બાપાના શિષ્યો. હે એ મેઘ ધારવું પણ માલદે રાજાને એક સંદ્રાવળી રાણી એટલું નહીં, માલદે રાજાનો રાજનો બારોટ મહેમાન થયો, માલદે ઘરે નહીં. હે સંદ્રાવળીએ આને રાજની રીતે રાખ્યા નહીં. બારોટને ક્રોધ આવ્યો કે હું રાજનો બારોટ છું અને મને રજવાડાની રીતે અહીંયા રાખ્યો નહીં. હે આના બાપ દાદાને હું ખંભે લઈને ઉપાડીને ફરું અને આને મને રાજની રીતે રાખ્યો નહીં. પણ આ મેવાડ ગઢની માલપા રજવાડાનું પાણી આજથી મારે અઘરા જ, કારણ કે આ રાણીની માથે જ્યાં સુધી સોચ ન લાવું ને ત્યાં સુધી આ રાજની માલપા જળ નથી પીવું. એ બારોટ ફરતા ફરતા મેવાડની માલપા સતી રૂપાદેના બાપાના આંગણે જેદી ગયા, હે આંગણે ગયા એ વાલી બેનડી અને સતી રૂપાદે બારોટ આવ્યા એટલે અસો અસો વાના કરવા મળ્યા. અને બાપ એના બાપા ઘરે નહોતા, બારોટને ખાધ્યા વગર હાલવા ન દીધા કે બાપા પ્રસાદ લઈને જાઓ. એ બારોટ હાલતા થયા, મનમાં વિચાર કરે કે આવું જો પાત્ર માલાના આંગણે હોય ને તો માલાને સીધા દોરી માથે લાવી દે ખરું. હે સતના નામ માથે લાવી દે ખરું, પણ આ તો દીકરીની જાત, મારે આને કાંઈ પૂછાય નહીં. હે એ બારોટ ત્યાંથી હાલતા જ્યાં રૂપાના બાપુ હામા મળ્યા. ધન ઘડીને ધન ભાગ, હું તો એક નાનો રાજા છું પાંચ પચીસ ગામડાનો, અને મારા આંગણે રાજના બારોટ તમે પધારો પધારો બારોટ પધારો. એ બારોટ પાછા વળ્યા, પાછા લાવ્યા, રાત રોક્યા. એટલું નહીં, બારોટે માંગણી કરી, હે કે તમારી દીકરીનું વ્યવહાર ક્યાં કર્યું? બાપા ક્યાંય નથી કર્યું. તો કે હું માંગુ નાખું છું. હે કોના હાટું? કે મેવાડનો ધણી રાજા માલાને માટે. હે અને રૂપાના બાપુએ કીધું, બાપા એમાં મારું ન હાલે, મારી દીકરીની હજી મેં કોઈ દે પૂછ્યું નથી, કારણ કે હું એની માં થઈને રહું છું ને એનો બાપે થઈને રહું છું. મારા રૂપા રૂપાદેની બાનું ગામતરું થયા પછી મેં કોઈ દે એને ઓછું નથી આવવા દીધું. મારે હાથ ખોટની આ એક દીકરી છે. અને એ વખતે બાપ બારોટ એમ કે છે કે ભાઈ ગમે એવી દીકરી હોય, એક હોય કે બે હોય, બાપ એને હારે તો મેકલવી પડે. આયખું બાપના આંગણે ન જાય. સતી રૂપાદેને બારોટ પૂછે છે કે બટા તારો હાથની માંગણી તારા બાપા પાસે કરું છું, પણ તારા બાપા એમ કે છે કે મારી રૂપાને પૂછો. અને એ વખતે સતી રૂપાદે એમ કે બાપ કે મારે લગ્ન કરવાની કોઈ ઈચ્છા નથી બાપા, કારણ મારે તો મારા બાપની સેવા કરવી છે, બીજા મારા ગુરુની સેવા કરવી, મારા ગુરુ ભાઈની સેવા કરવી છે, મારા ગુરુની સેવા કરવી. અને એ વખતે કીધું, દીકરી આજ નહીં તો કાલ બટા હારે જવું પડે. એ ગામના પાદરની માલપા મેઘ ધારવું ઝૂંપડી કરીને બેઠા હતા ને, હે બારોટ રૂપાના બાપુ હવારમાં ન્યા ગયા કે બાપુ તમારું નામ આપે, સાધુ સંત મહાત્મા તમારું નામ આપે. ત્યારે મેઘ ધારવું એમ કે છે, ઉગમસિંહ બાપા એમ કે છે, આ સંતો બેઠા છે મેઘ ધારવું ઉગમસિંહ બાપા કે બટા દીકરી બાપનું આંગણું છોડીને હારે તો જવું પડે. હે અને ગુરુ મહારાજના કહેવાથી રૂપાએ લગ્નની હા પાડી. છતાં બારોટને કીધું કે મારી ત્રણ શરત કબૂલ હોય ને તો હું લગ્ન કરવા તૈયાર છું. કે બોલ બટા તારી શરત બોલ. કે પેલી શરત ઈ કે હું અહીંથી જાઉં, હે હું અહીંથી જાઉં એટલે રાજની માલપા મારા ગુરુ મારી હારે પધારશે. કે મંજૂર છે? બીજું કે ગત ગંગાની માલપા મારા ધણીનું વાયક હોય તો મને જાતા કોઈ દી અટકાવવાની નહીં. કે આય બટા મંજૂર છે. બોલ બીજું કે બસ આ બે વચન મને આપો તો હું લગ્ન કરવા તૈયાર છું. કે કાંઈ વાંધો. અને એ ખડિયાની માલપા નક્કી કરીને લગ્ન લખાવીને બારોટે બધું પાકો કરી અને સીધે સીધા ઉપડ્યા ક્યાં કે મેવાડમાં. અને માલદે રાજાને ખબર પડી મારો બારોટ આવે છે. હામૈયા કર્યા બાપ, હામૈયા કરીને તેથી બારોટને બોલાવ્યા અને અડધા સિંહાસન માથે બેહાર્યા. ધન ઘડી ધન ભાગ, મારા આંગણે આજ મારા બારોટ પધાર્યા. હે બારોટ કે હજી તો તું જાણ તારે વાત બાપ. રાજની રીતે રસોઈ થઈ ગઈ, જમવા બોલાવ્યા. માલદે રાજા બારોટ થાળીની માથે જમવા બેઠા અને બારોટે પોક મેકી ધ્રુજ કે ધ્રુજ કે મળ્યા રોવા. માલદે રાજા એમ કે બારોટ, મારા આંગણે આજ અનાજની આ અન્ન દેવતાની થાળી માથે બેહીને તમે આહુડા પાડો, તમારે કયું દુઃખ છે મને વાત કરો, હું રાજા છું, તમારું દુઃખ ભાંગી નાખું. હે પણ બારોટ કાંઈ બોલતા નથી, ધ્રુજકા મેકતા બંધ થતા નથી. અને એ વખતે બરોબર સંદ્રાવળે એટલું બોલ્યા કે બાપા તમારું દુઃખ હોય એ અમને કહી દો. એટલે ફટ કરતા બારોટ ઊંચું જોયું કે હું કહી દઉં તો તમે માનશો કે હા? એટલી તો વાત જોતા હતા કે સંદ્રાવળી બોલે એટલી વાર. હે કે હું કહું તો તમે રાખશો કે હા? તો મને વચન આપો. બે માણાએ વચન આપ્યું બારોટને. એ વખતે કીધું સંદ્રાવળીને કે તમારી માથે હું સોયક લાવું તો? સંદ્રાવળી કે હું જાનમાં આવું. હે હું જાનમાં આવું. જમી લ્યો બારોટ, બરાબર એ જાનમાં આવું એમ કીધું. ખડિયાની માલપાથી લગ્ન કાઢ્યા. હે માલદેના હાથમાં આપ્યા સંદ્રાવળીને. અને સંદ્રાવળીને દાસી કે મારો રોયો, અમને આ તો વસને બાંધીને હારવા લગ્ન લેતા આવ્યા. અને ટૂંકમાં માલાને પરણાવ્યા. અને જાન પાછી જ્યારે વેલડા આવ્યા ને મેવાડ બાજુ, એક વેલડાની માલપા રૂપાદેના ગુરુ, એક વેલડામાં રૂપાદે અને સીમાડો બરોબર આવવા મેવાડનો થયો, નદીનો કાંઠો આવ્યો અને વિહામો લીધો અને જાનૈયા મળ્યા વાતો કરવા. માલદે રાજા કે હ કઈ પરણીને તમે નવી રાણી લાવો તો હારે કઈ બીજાનો થોડું લાવવાના હોય, આ તો એનો ભગત ભેગો લઈને આવે છે. આ તો ભગતાણી પરણ્યો, આ તો ભગત ભેળો લઈને આવે છે. હે અને એ બાપ એ વખતે માલાને ક્રોધ આવ્યો અને એ વેલાનો પડદો તરવારી આમ કર્યો ને કીધું કે સાધુ ઉતરી જાવ હેઠા. એ સીમાડા સાધુને ઉતાર્યા. રૂપાદેએ પડદો આમ ઊંચો કરીને જોયું કે આ તો વચન ભંગી માણો. આ માલદે રાજા છે પણ વચનનો ભંગી માણા છે, વચન ભંગી.
હે, વસન ભંગી માણસ છે, મારું આયખું પૂરું કેમ કરવું? અને રૂપાના બાપુએ એ બાપ ચાર વસ્તુ હારે આપી હતી, હસલો ઘોડો, કવલી ગાય. હે, આ વસ્તુ હારે આપી અને કવલી ગાય અને હસલો ઘોડો આ રજવાડાની માલિપા આવ્યા આવ્યા એટલું નહીં, એક મહિનો ગયો, બે મહિના ગયા, ત્રણ મહિના ગયા, વાયક આવે નહીં, કરવું શું? મેઘમાયાને એમ થયું લાય માલદે રાજાને પણ દેખાડું બાપ. હે, અને મેઘમાયાએ સીમાડે તેદી બાપ થાવર બીજનો પાટ માંડ્યો. ખીમડિયા કોટવાલને બોલાવ્યા, સારે દશે વાયક આપ્યા. વાયક આપ્યા એટલું નહીં બાપ, સારે દશુના સંતો બોલાવ્યા, મહાધર્મની બાર બેલડી પણ બોલાવી, પણ રૂપાદેને વાયક નું આપ્યું. કારણ માલાએ કાયદો કર્યો તો કે દી હાથ મેં એટલે મારા રાજની માલિપા કોઈ ભજન કે કોઈ ભગત ન હોવા જોઈએ. હે, મારા રાજના આઠ હાથ નવે નવ દરવાજા તાળા લાગી જવા જોઈએ. હે, આઠ દરવાજા, એક દરવાજો દોઢીનો. અને ઈ હવાનો હુરજ ઉગ્યો થાવર બીજ. અને મેઘમાયાએ વાત કરી, ખીમડીયો કોટવાળ હાથમાં પૂળો લઈને ઉપડ્યા. દોઢીના દરવાજા જઈને ઉભા રહ્યા. દરવાણીને કીધું, ભાઈ રૂપાદે અહીંયા કવલી ગાય લાવ્યા છે હારે. કે હા, તો આ પૂળો મને નાખવા જવા દે તો મારે પારણા થાય, નકર મારે હાડા ત્રણ દી પ્રસાદ ન લેવાય. ત્યારે દરવાણી કહે છે, બાપ કે મારી મારી મારા જવાબદારી માથે તને જવા દઉં, પણ મારી નોકરી સામું જોજે બાપ. હે, બાળોતિયાના બળેલા અમે તો ઠાઠડીએ ઠરવી નહીં, પણ મારી હામું જોજે તું બાપ. કે કાંઈ વાંધો નહીં. એ ખીમડીયો કોટવાળ પૂળો નાખવા ગયો. રૂપાદેને ભાળતા રૂપાદેએ દોટ કાઢી, વાય વાય વારી જાવ, મારો ગતનો જીવ આવ્યો. હે, ખીમડો કોટવાળ આવ્યા. શેડે જે વાયક બાંધ્યું હતું એ વાયક છોડીને રૂપાદેને આપ્યું કે હાજે થાવર બીજનો પાઠ છે, તમે પધારજો પધારજો. એટલું નહીં, વાયક વધાવ્યા પછી વિચાર આવ્યો કે મારે વાયકે જાવું કેમ બાપ? હે, માલદે રાજા તો નવે નવ દરવાજે તાળા મારે છે, પણ મારે જાવું કેમ? ત્યારે એ વખતે બાપ ખીમડા કોટવાળા કીધું તે વાસુકીનું ભજન કર્યું છે બાપ, શેષ નાગનું ભજન કર્યું છે રૂપાતે, ગુરુના વસન માથે હાલીશો, શેષ નાગને યાદ કરજે, તારું કાર્ય સિદ્ધ કરી દેશે. હે, અને એ વખતે બાપ બીજું તો સમજ્યા, પણ શેષનાગને યાદ કર્યા. રૂપાદેએ શેષનાગ પધાર્યા, કીધું બોલ બેન, હું કામ પડ્યું દીકરી? કે બાપા બીજું કાંઈ નહીં, મારે વાયકે જવું છે, તમે મારી પથારીએ હુવો અને હું વાયકે જઈ આવું. કે બરોબર છે. એ રૂપાદે વાયકે જવા તૈયાર થયા. વાસુકી એની પથારીમાં હોતા અને એ રૂપાદે હાલવાની તમે વાસુકીને પૂછે કે બાપા, કે હા દાદા, નવે નવ દરવાજે એને તાળા માર્યા, મારે શું કરવું? ત્યારે કીધું કંકુનો સાંડલો કરી ત્રણ વખત સોખલીએ વધાવજે દરવાજો. હે એ નવે નવ ખુલ્લી જાય અને પાછા નવે નવ બને થઈ જાય. એ રૂપાદે આવ્યા, બધા દરવાજા ફર્યા, બધા દરવાજા બંધ, છેલ્લે દોઢીના દરવાજે આવ્યા. દરવાજાને કીધું, પણ એને કીધું તાળા ખોલ્યા નહીં. એટલે કંકુનો સાંડલો કરી સોખલીએ ત્રણ દરવાજો વધાવ્યો, દરવાજો ખુલી ગયો, રૂપાદે વૈયા આવ્યા અને પાછો બને થઈ ગયો. એ એટલું નહીં બાપ, ચંદ્રાવળીની રાણી દાસી, ચંદ્રાવળીની દાસી એને આ ચિત્ર જોયું અને જોતા ચંદ્રાવળીને સાડો કર્યો. ચંદ્રાવળીએ અડધી રાતે રાજા માલદેને જગાડ્યા અને ચંદ્રાવળી શું કહેવા લાગ્યા? વાય કરે આવ્યા રે અંજાર શહેરના હોજી રે, સતી તમે જમલે વધારો રે જી. હું કેમ આવું ગુરુ એકલી હોજી રે, નુગરો માલ દે જાગે રે જી. સોડમાં સુવરાવો વાસુકી દેવને હોજી રે, સતી તન જમલે પધારો રે જી. નીંદરા મગાવો સારા શેરની હોજી રે, સતી તન વાસુકી પોઢાડો રે જી.
અને એ વખતે બાપ રૂપાદેને વયા ગયા વાયકની માલિપા. સર્વે ગતિ ગંગાને પ્રણામ કર્યા, ગુરુજીને દંડવત કર્યા. સર્વે ગતિ ગંગાને સીતારામ કર્યા અને ગુરુ મહારાજને પ્રણામ કર્યા સતી રૂપાદેએ અને વાલી બેન બાનડીએ. હે અને પછી અહીંયા સંદ્રાવળીએ સાડો કર્યો કે એ રૂપાદે તો એના ભગત પાસે આજ ગઈ છે, આજ બીજ છે એટલે કે બને નહીં. તો કે હાલો જોવા જવું છે. એ રૂપાદેના મહેલમાં આવ્યા અને માલદેએ કીધું કે આ રૂપાદે હોતા. ચંદ્રાવળી કે એમ ન હું માનું, એને જગાડો, એનું મોઢું જોઉં તો માનું. હે એ તો ભગતડી છે, એ તો ભગતારે બે ભજન ગાય, એ તો કામણ ગારી છે. માલા રૂપાદે તો કામણ ગારી છે બાપ. ચંદ્રાવળીએ સાડો કર્યો અને એ આમ કરી આમ અસળો ઉપરથી લેવા જાય અને વાસુકીએ ફૂફાડો માર્યો, માલો ઠેકડો મારીને એક બાજુ પડ્યો અને ચંદ્રાવળને કીધું, જીવો ચંદ્રાવળી રાણી, જીવો બાપ, તમારું હાસુ રૂપાદે કામણી ગારી છે. મયાનમાંથી તલવાર કાઢી ખુલ્લી તરવારે માલો ગયો દોઢીના દરવાજે અને સીધે સીધો જ્યાં ધણીનો પાટ હતો ને બાપ, અને ન્યા ગયો. પણ એ ફરતી ફરતા ઝૂંપડામાં પૂળો એક બાજુ લઈ અને માલપા જોયું તો ગતિ ગંગા બેઠેલી, પણ એમાં રૂપાદેને ક્યાંય ભાળ્યા નહીં. હે રૂપાદે નો દેખાણા. માલો વિચાર કરે રૂપાદે નથી કે ના, અને માલદે એની મોજડી ભાળી ગયા કે રૂપાદે તો અહીંયા છે જ, આ મોજડી એની છે, પણ હવે અહીંયા કાંઈ કરાય નહીં, કાંઈ બોલાય નહીં. તો એક મોજડી લઈ લીધી, બગલમાં મારીને માલદે પાછા વળી ગયા. હાકડે બજારમાં ઉભા રહ્યા. ગત ગંગા એ ત્રીજો પહોર થયો, ચોથો પહોર ચાલુ થયો અને રૂપાદે ને વાલી બેનડી રજા લે. ગુરુ મહારાજ ઉગમસિંહ બાપા પાસે રજા લેવા ગયા. ગુરુ મહારાજ અમે હવે જાય, અમને પ્રસાદ આપી દો, પડિયા આપી દો. ગુરુ મહારાજે રજા આપી. ગુરુ મહારાજને પ્રણામ કર્યા, ગત ગંગાને સીતારામ કર્યા. અને એ જેવા મોજડી પહેરવા જાય તો એક મોજડી બીજી નહીં. અને રૂપાદેએ કીધું, ગુરુ મહારાજ મારી મોજડી હેરાણી, મારી મોજડી નથી. અને એ વખતે ઉગમસિંહ બાપા બોલ્યા કે ગતિ ગંગા હજી બેઠી છે, હાલો બાપ કરો આરાધ, આરાધ કરો. હું ધાન ખાવા ભેગા થોડા થયા છીએ અહીંયા. આ મોજડી આરાધેથી ન આવે તો હવારે હમાટ લઈ લેવાની બાપ. અને એ ધણીનો આરાધ કરવા બેઠા, પણ આરાધે મોજડી ઉતારી અને મોજડી ઉતારી નહીં એટલું નહીં, રૂપાદેને કીધું બટા હાલે આ મોજડી પહેરીને વહી જા. એ પહેરીને હાલતા થયા. માલદે રાજા વિચાર કરે, હું મોજડી લાવ્યો, આના પગમાં બે મોજડી આવી ક્યાંથી બીજી? હે આને એમ થયું કે આ તરવારના ઝાટકે મસ્તક જુદું કરવું, પણ લાય લાય પેલા પૂછું કે ક્યાં ગયા તા એમ.
જય સિયારામ. મારો અનુભવ ચેનલ ઉપર વિડીયો હોય અથવા કોઈ પણ કોલ રેકોર્ડિંગ હોય તો મારી સાથે જે કોલ રેકોર્ડિંગમાં જે કોઈ પણની સાથે વાત થતી હોય તો એનો ક્યારેય પણ સરનામું કે મોબાઈલ નંબર ન માગવો. જય સિયારામ. આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.